alpesh thakor આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી જ વાત કરીશું. અલ્પેશભાઈ, જે પ્રકારે જયરામ રમેશ કોંગ્રેસના મહાસચિવ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ છે, સોનિયાજી, ખડગેજી અને અધીર રંજન ચૌધરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં હાજરી આપે, કેવી રીતે આ નિવેદનને તમે જોઈ રહ્યા છો?
જો આ તો અપેક્ષા જ હતી કે આ પ્રકારની રાજનીતિ અને આ પ્રકારનું નિવેદન અને આ પ્રકારનો વ્યવહાર એમનો આવશે. રામચંદ્ર ભગવાન બધાના છે, રામચંદ્ર ભગવાન કોઈ કોઈ એકના નથી. અને રામચંદ્ર ભગવાનનો અતિ ભવ્ય સમારોહ જવા થવા જઈ રહ્યો છે, જ્યાં આપણા રામચંદ્ર ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર, કરોડો લોકોના ઈષ્ટદેવ, આ દેશ અને આ દેશની સાથે સમગ્ર વિશ્વના લોકોની આસ્થાનું કેન્દ્ર રામચંદ્ર ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રકારની રાજનીતિ એ લોકો જે કરી રહ્યા છે, માનું છું આ સખત શબ્દોમાં વખોડું છું. અને આ લોકોની માનસિકતા જ આ છે. એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે એમણે આ રીતનું નિવેદન આપ્યું છે. હું માનું છું કે આ એમની ગંદી રાજનીતિનું આ પરિણામ છે. આ રાવણની સોચ છે આ લોકોની. આ લોકોની રામની સોચ સાથે ક્યારેય સંમત ના થઈ શકે. રાવણની સોચવાળા, રાવણની વિચારધારાવાળા લોકો આવા જ પ્રકારના નિવેદન આપે. અમે તો કહીએ છીએ કે રામમાં ના માનતા હોય તો અમારે જરૂર નથી. અમારા રામ, અમારા રામની સાથે આખું વિશ્વ જોડાયેલું છે, કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે. ત્યારે તમારા આ પ્રકારના નિવેદનો તમને મુબારક છે, તમારી આવી રાજનીતિ તમને મુબારક છે.
અચ્છા, અર્જુન મોઢવાડિયા ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને સાથે જ પૂર્વ ધારાસભ્ય ambrish der તરફથી ટ્વીટ કરવામાં આવ્યું છે અને જે નિવેદન Congress તરફથી આપવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે આવા પ્રકારના નિવેદનથી બચવું જોઈતું હતું. કેવી રીતે જુઓ છો, કારણ કે તમારા જૂના મિત્રો પણ રહેલા છે?
અરે કોંગ્રેસની, તમે તો કોંગ્રેસની સ્ટાઇલ જ રહી છે. જ્યાં લોકો દોડે, લોકોની ભાવના હોય, એ ભાવનાઓને છેડો, લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરો. લોકોની ભાવનાઓથી ખિલવાડ કરી અને રાજનીતિ કરવી કોંગ્રેસની આદત બની ગઈ છે. કોઈ સારા માણસો આ વિચારધારામાં રહી જ ના શકે. તો પહેલાંય કહ્યું હતું કે આમને કોઈ જ લોકો માટેની ભાવના નથી. લોકોની ભાવના શું છે, લોકોની આસ્થા શું છે, લોકોની જરૂરિયાત શું છે, એને ક્યારેય Congress પાર્ટી નહીં સમજી. એ જોડવાની વાત કરે છે પણ ઓલવેઝ તોડવાની વિચારધારાવાળા લોકો છે. આ આ બતાવે છે શું? રામચંદ્ર ભગવાનનું શું એ લોકો નહીં જાય એટલે રામચંદ્ર ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નહીં થાય? પણ લોકો જોવા માંગે કે જે લોકો રાજનીતિ કરે છે, જે લોકો જાહેર જીવનમાં છે, એ શું વિચારે છે, એમની એમનો વિચાર શું છે, એમનું શું અમારી ભાવનાઓ સાથે, અમારી સમસ્યાઓ સાથે, અમારી લાગણીઓ સાથે જોડાયેલા છે કે નહીં. પણ આ સ્પષ્ટ થાય છે કે આમને લોકોની લાગણીઓ સાથે કોઈ લેવા દેવા નથી, લોકોની ભાવનાઓ સાથે કોઈ લેવા દેવા નથી. આ હંમેશા લોકોની ભાવનાથી વિપરીત ચાલનારી પાર્ટી છે અને સારા લોકોએ તો આમાં રહેવું જ નથી. અમે જલ્દી છોડી દીધા. આજે આભાર માનીએ છીએ રામચંદ્ર ભગવાનનો કે જલ્દીથી અમને, અમે તો તરત, કારણ કે સી અમે તો જે વિચારધારા સાથે જોડાયા હતા અમને ખબર પડી ગઈ કે આ લોકોને લોકોની લાગણી સાથે કોઈ લેવા દેવા નહીં, જે રામનો વિરોધ કરે. હવે આ તો છેલ્લી હદ થઈ ગઈ. એટલે જ્યાં રામચંદ્ર ભગવાને અમને ના ગમતા હોય, આ દેશના ઈષ્ટદેવ, તમામ કરોડો લોકોના ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન સાથે અમને વાંધો હોય તો હવે તો વાત જ શું કરવી? એટલે હું તો એવા તમામ લોકોને કહું છું કે આવી વિચારધારામાં ના રહો, રાજનીતિ ના થાય તો કંઈ નહીં, ઘરે બેસી રહો, પણ આવા લોકો સાથે જોડે અને આ રામનો વિરોધ કરનારા લોકોને તો કેવી રીતે ચલાવી લેવાય? જો રામચંદ્ર ભગવાનને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક સપનું બતાવેલું કે હા, હું રામચંદ્ર ભગવાનનું અતિ ભવ્ય મંદિર બનાવીશ, અતિ સપનું પૂરું થવા જઈ રહ્યું છે. કરોડો ભારતીયોની આસ્થાનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. વર્ષોનો જે જે પ્રશ્ન હતો એનું નિરાકરણ આવી જઈ રહ્યું છે. અને આપણે રામ જન્મભૂમિની જગ્યાએ રામચંદ્ર ભગવાનનું અતિ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું ત્યારે તમામ લોકોએ જોડાવવું જોઈએ. આ પ્રકારના નિવેદન કરતા હોય, હું માનું છું કે હવે એમનો દાડા ભરી રહ્યા લાગે છે.
અચ્છા, કોંગ્રેસના જે નેતાઓ અત્યારે સીધી રીતે કોંગ્રેસના મહાસચિવના નિવેદનનો વિરોધ કરી રહ્યા છે, શું એમને અયોધ્યા મંદિર માટે નિમંત્રણ આપશો?
મને નહીં લાગતું કે લાંબો ટાઈમ હવે ત્યાં રહી શકે, કારણ કે એમની વાત કેવી છે, અમે જે તુષ્ટિકરણની રાજનીતિ કરી છે, ચોક્કસ સમુદાયને ખુશ કરવાની રાજનીતિ કરી છે, એમાં આજે આ કરો અને જે આ પ્રકારના નિવેદનની વિરોધમાં આવ્યા છે, હું માનું છું કે તમારામાં હજુ પણ રામ પડ્યો છે, કે જો રામ પડ્યો છે તો હવે આવા રાવણની વિચારધારાવાળા લોકો સાથે ક્યાં સુધી તમે ખેંચી શકશો? આ રાવણની વિચારધારાવાળા લોકો છે, આ દેશની ભાવનાઓ સાથે ખેલવાડ કરનારા લોકો છે, લોકને લોકોની જે જરૂરિયાતો છે એની વિરુદ્ધ ચાલનારા લોકો છે, લોકોની લાગણીઓની વિરુદ્ધ ચાલનારા લોકો છે. આવા લોકોની જોડે બહુ લાંબો ટાઈમ ના રહેવાય. રાજનીતિ ના થાય તો કંઈ નહીં, પણ આવા લોકોની સાથે ના રહેવું છે. હું માનું છું કે હવે લાંબો ટાઈમ નહીં રહી શકે.
તો alpesh thakor દ્વારા એક સ્પષ્ટ સંકેત આપવામાં આવી રહ્યો છે કે જે લોકો જયરામ રમેશના નિવેદનનો વિરોધ કરી રહ્યા છે તેમણે પણ કંઈક વિચારવું જોઈએ. તેમના જે વિચારો વ્યક્ત કરવામાં આવી રહ્યા છે તો તેને લઈને પણ આગામી સમયમાં તેમણે એક નિર્ણય લેવો જોઈએ. કેમેરામેન જયમીન વ્યાસ સાથે અતુલ તિવારી, gujarat tak.